નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસના પૂર્વ પ્રવક્તા રોહન ગુપ્તાના કેસરિયા. અમદાવાદ પૂર્વ બેઠકથી કોંગ્રેસે બનાવ્યા હતા ઉમેદવાર. ચૂંટણી ના લડવાની જાહેરાત કરી કોંગ્રેસ સાથે પાડ્યો હતો છેડો. રાજકોટમાં વિવાદ વચ્ચે રૂપાલાએ ફરી શરૂ કર્યો પ્રચાર. ડોર ટુ ડોર પ્રચાર અભિયાન કર્યું તેજ. મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા મત આપવા કરી અપીલ. પોલીસ ઉપર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું વધુ એક નિવેદન. ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે પોલીસ, રોફ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે લોકશાહીના અધિકારનું ગળું, તેવું તેમણે જણાવ્યું. સમાચારો વિગતવાર જોઈએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને દરેક ઉમેદવારો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ગેનીબેન ઠાકોર પણ પૂરા જોશથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. પરંતુ ગેનીબેન ઠાકોર હવે ચૂંટણી જીતવા ભુવાજીના શરણે હોય તેવું લાગી રહ્યું છે અને તેવા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે તેમણે ભુવાજીને નાળિયેર ઘર તરફ ફેંકવા માટેનું આહવાન કર્યું હતું અને તેમના વતી નાળિયેર ઘર તરફ ફેંકવા માટે ગેનીબેનની ટકોર હતી. ઘરના ભુવા હોય તો નાળિયેર ઘર તરફ જ ફેંકજો, આ વાત તેમના દ્વારા કહેવામાં આવી. ત્યારે દિયોદરના શાલપુરા ખાતે માતાજીની રમેલમાં તેમણે આ નિવેદન આપ્યું હોવાનું સામે આવ્યું છે. સાથે જ ગેનીબેન ઠાકોરે હરીફ ઉમેદવાર રેખાબેન ઉપર પણ નિશાન સાધ્યું હતું. રેખાબેન એ ભાજપ તરફથી ઉમેદવાર છે, તેમની તરફ પણ તેમણે નિશાન સાધ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પહેલા મૂર્તિઓ જોવાય અને મૂર્તિયાના બાપને જોઈને સગાઈ ન થાય. આ પ્રકારનું નિવેદન પણ ગેનીબેન દ્વારા આપવામાં આવ્યું. ગેનીબેન કે જેઓ કોંગ્રેસ તરફથી ઉમેદવાર છે અને સામે હરીફ ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરી છે, ત્યારે તેમની ઉપર પણ તેઓ નિશાન સાધી રહ્યા છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હરેશ ઠાકોર જોડાઈ ગયા છે. હરેશ, ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતવા ભુવાજીના શરણે હોય તેવા સમાચાર સામે આવ્યા છે.
જી શિવાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી જીતવા માટે હવે અલગ અલગ પ્રકારના દાવપેચ લગાવવામાં આવી રહ્યા છે. કોઈ પ્રજા આગળ મત માંગી રહ્યું છે તો કોઈ આરોપ લગાવી રહ્યું છે. તો ગઈકાલની વાત કરીએ તો ગેનીબેન એક બનાસકાંઠા જિલ્લામાં જે ચૈત્ર મહિનામાં રમેલો રમાતી હોય છે, યોજાતી હોય છે, ત્યાં ભુવાજીના શરણે પહોંચ્યા હતા અને ચૂંટણીની જીત માટેના આશીર્વાદ માંગ્યા છે. એટલે કે કહી શકાય કે અત્યારે આ તમામે તમામ દાવપેચો જે ચૂંટણી જીતવા માટેના જોવા મળી રહ્યા છે તેને લઈને રસપ્રદ માહોલ જોવા મળી રહ્યો છે. કોઈ મંદિરે જાય છે તો કોઈ પ્રજા સમક્ષ જાય છે, કોઈ નિવેદન આપે છે, તો હવે ગેનીબેન ભુવાની શરણે પહોંચ્યા છે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીતવા માટે.
જી હરેશ, અને બનાસકાંઠામાં જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, ખાસ કરીને ગેનીબેનની વાત કરીએ, દરેક પ્રચાર પ્રસાર વખતે આક્રમક મોડમાં ખાસ કરીને તેઓ જોવા મળી રહ્યા છે.
ગેનીબેનનો સ્વભાવ અને ગેનીબેનની જે ઇમેજ છે તે આક્રમક નેતાની છે. તેઓ નેતા ધારાસભ્ય હતા ત્યારે પણ આક્રમક હતા, ધારાસભ્ય નહોતા ત્યારે પણ આક્રમક હતા. તે હંમેશા પોતાની રજૂઆત હોય કે પોતાનું પ્રવચન હોય, આક્રમક અંદાજમાં કરતા હોય છે. તેમનો જે કહેવાનો લહેકો હોય છે તે ગ્રામીણ લહેકો છે અને ગ્રામીણ લહેકાની અંદર એક અલગ જ પ્રકારની આક્રમકતા જોવા મળતી હોય છે. તે તે જ્યારે કોઈ નિવેદન આપે છે કે જ્યારે કોઈ ભાષણ આપતા હોય છે ત્યારે તેમનો જે પ્રાકૃતિક લહેકો હોય છે તે આવી જાય છે અને તેના કારણે તેમનું ભાષણ અને તેમનું નિવેદન આક્રમક રીતે રજૂ થતું હોય છે. શિવાની,
જી હરેશ, અને જ્યારે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, વારંવાર રેખાબેન ઉપર નિશાન સાધવામાં આવે છે અને કહેવામાં આવ્યું કે પહેલા મુહૂર્તો જોવાય અને મુહૂર્ત્યના બાપને જૂની સગાઈ ન થાય, આ પ્રકારનું પણ જ્યારે તેમણે નિવેદન આપ્યું તો સામે પક્ષે ભાજપ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે અત્યાર સુધી?
એ ચોક્કસ જણાવ્યું કે જે રીતે ગેનીબેને રેખાબેન ડોક્ટર રેખાબેન ચૌધરીને લઈ નિવેદન આપ્યું હતું તેને લઈ હજુ સુધી ભાજપ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, કારણ કે ભાજપ આ વાતને લઈને કોઈ કોઈ નિવેદન આપવા તૈયાર નથી. જ્યારે ગેનીબેન જણાવી રહ્યા છે કે જે રીતે ભાજપે પોતાના ઉમેદવાર રજૂ કર્યા છે અને ઉમેદવારની ઓળખ આપવા માટે તેમના દાદાનું નામ લેવામાં આવી રહ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ લેવામાં આવી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઉમેદવાર કમજોર છે. આ સંદર્ભમાં ગેનીબેન ઠાકોરે પોતાનું નિવેદન આપ્યું હતું, પરંતુ તેમના નિવેદનને તોડી મરોડી અને રજૂ કરવામાં આવ્યું, તેના કારણે જ આ નિવેદન થોડું અલગ પ્રકારનું જોવા મળી રહ્યું છે. પરંતુ ભાજપે આ બાબતે કોઈ પણ ટિપ્પણી કરી નથી, કારણ કે ભાજપ એક સમજુ પાર્ટી છે અને ભાજપ આ વાતને વાતનું વતેસર ન થાય તે માટે ખાસ કરીને ચૂપ જોવા મળી રહી છે.
જી આભાર હરેશ સમગ્ર માહિતી માટે. તો લોકસભાના પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યા છે અને ચૂંટણી આવી રહી છે ત્યારે બનાસકાંઠાના ઉમેદવાર જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું.
અને માતાજીના દર્શન કરવાનો મોકો આપ્યો ત્યારે માતાજી આપ સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના પૂરી કરે. અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામો નાખે, એમ તમે બધા જ્યાં દોઢ જોવાનો હોય, અમારા સૌના તમામ લોકોના નાના મોટા કામ કરે. ત્યારે ચૈતર મહિનો છે અને ચૈતર મહિનો એટલે દેવીઓનો મહિનો કહેવાય. આ દેવીઓના મહિનામાં આપ સૌ આસ્થા સાથે જોડાયેલા છો, ત્યારે જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં મા સતીમાના આપ સૌને આશીર્વાદ મળે અને એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરો એવી પ્રાર્થના કરું. ફરી પ્રતાપજીને એમના પરિવાર માટે આપણે એટલી જ મા સતીને કરી.
ત્યારે ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતવા હવે ભુવાજીના શરણે પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે અને વારંવાર તેઓ ભાજપના ઉમેદવાર ઉપર પણ કટાક્ષ કરી રહ્યા છે અને નિશાન સાધી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોલીસ ઉપર પણ એક નિવેદન આપ્યું હતું. સણાવિયા ગામના વ્યક્તિ ઉપર બે વર્ષ પહેલા એક કેસ થયો હતો અને હમણાં એક અઠવાડિયા પહેલા તેની ધરપકડ કરી. ત્યારે ગેનીબેને નિવેદન આપતા કહ્યું કે ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવામાં આવી રહ્યું છે અને પોલીસ એ રોફ જમાવવા માંગે છે.
હમણાં તમે જુઓ તો અઠવાડિયા પહેલા એક સણાવિયાનો મન લાગે પ્રધાનભાઈ કહેતા હતા, ભાઈ હેમજીભાઈ, એને મન લાગે બે વાર પહેલાનો એના ઉપરથી કેસ મન લાગે થયેલો હતો તમારા બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી, એટલે એને બે વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને, એના ઉપર કેસ થયેલો હોય તો બે વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોણ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની? પણ એક રોફ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે.
કોંગ્રેસના પૂર્વ પ્રવક્તા રોહન ગુપ્તાએ આખરે કેસરીયું ધારણ કર્યું છે. નવી દિલ્હી સ્થિત ભાજપના વડામથકે રોહન ગુપ્તાએ કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા અને કહ્યું હતું કે સનાતન વિરોધી વલણના લીધે કોંગ્રેસને અલવિદા કહેવું પડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ પૂર્વ બેઠકથી કોંગ્રેસે રોહન ગુપ્તાને ટિકિટ પણ આપી હતી, પરંતુ પિતાની નાદુરસ્ત તબિયતનું બહાનું આગળ ધરી તેમણે ચૂંટણી ના લડવાની જાહેરાત કરી અને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો.
के बिना पार्टी में दिल से काम किया, पर जब ये लगने लगा कि एक ऐसी पार्टी जो विचारधारा की हम बात कर रहे हैं और विचारधारा के दो मुख्य बिंदु, कोई भी पार्टी हो देश में, भारत देश में विचारधारा के दो मुख्य बिंदु है, एक राष्ट्रवाद की बात हो या एक सनातन धर्म के रिस्पेक्ट की बात हो, ये हर हर भारतीय के दिल में है। जब ये लगने लगा लास्ट डेढ़ साल से कि दोनों मुद्दों पे जो पार्टी की मुख्य जो ओरिजिनल विचारधारा थी उससे बिल्कुल भटकने की बात चली गई, लेफ्टिस्ट की तरफ चले गए। हम भी प्रवक्ता थे, हम भी कई बार डिफेंड करते थे। आज मैं सैनिक था, करता था, पर मन से दुख होता था कि ये क्या कर रहे हैं हम लोग। आज हम राम मंदिर की हम बात कर रहे हैं, ठीक है, आज आप बोल रहे हैं कि सुप्रीम कोर्ट में हम लोग ऑर्डर का सम्मान करते हैं, आप क्यों नहीं जाएंगे? अगर सुप्रीम कोर्ट के ऑर्डर का सम्मान करते हैं, कोई नहीं जाने की कोई बात नहीं थी। तो जब तक विरोधाभास रहेगा विश्वसनीयता नहीं रहेगी। ये मैं आपको दावे से कह रहा हूं कि जिस प्रकार से लास्ट डेढ़ दो साल में, मैं किसी आज व्यक्तिगत टिप्पणी में नहीं करूंगा, पर जो एक कम्युनिकेशन स्ट्रेटेजी, एक मैसेज जो पीपल में जो देना होता है कि आपका विरोधाभास कितना है।
जो हमारे एक हैं जो थे कम्युनिटी जिनके नाम में राम है, वो सनातन के जब अपमान हो रहा था तो हमको ये कहा गया कि आप चुप रहिए। देश के नाम का एक गठबंधन बनाया गया पर उसमें देश विरोधी ताकतों को जोड़ा गया। जिस केजरीवाल जी को कांग्रेस पार्टी ने आज खालिस्तान के साथ जुड़े होने के आक्षेप किए, वो चुनाव का पूरा में इंचार्ज था पंजाब में, आज ऐसी क्या मजबूरी है कि आप उनके उनके लिए लड़ रहे हैं, उनके भ्रष्टाचार के लिए? इतना बड़ा विरोधाभास नहीं हो सकता है। आज देश के सामने अब जाते हैं, आपका नैरेटिव बहुत क्लियर होना चाहिए।
તો વડાપ્રધાન મોદીએ ઉત્તરાખંડના ઋષિકેશમાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે મારી લડાઈ એ ભ્રષ્ટાચાર સામે છે અને તે લોકો ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગે છે, પરંતુ મારા ઉપર જનતાનો વિશ્વાસ છે એટલે હું કોઈને પણ દેશની સંપત્તિ લૂંટવા નહીં દઉં. અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે અત્યારે તમામ સરકારી લાભ એ સીધા નાગરિકોને મળી રહ્યા છે.
जब कांग्रेस की सरकार थी तो गरीब का, नौजवान का पैसा बिचौलिए खा जाते थे। भाजपा सरकार लोगों के हक का पैसा सीधे उनके बैंक खाते में ट्रांसफर कर रहा है। उत्तराखंड के किसानों को पीएम किसान सम्मान निधि का दो हज़ार छह सौ करोड़ रुपए से अधिक उनके खाते में जमा हो चुके हैं। कांग्रेस की सरकार होती तो ये सब कुछ लूट जाता। ये लूट मोदी ने बंद की है और इसलिए मोदी पर उनका गुस्सा सातवें आसमान पर है और इसलिए कुछ भी बोलते जा रहे हैं। और जब मैं कहता हूं, जब मोदी कह रहा है भ्रष्टाचार हटाओ, तो वो कह रहे हैं भ्रष्टाचारी बचाओ। आप मुझे बताइए साथियों, भ्रष्टाचार हमारे देश के लिए विनाशक है कि नहीं है? आपके लिए विनाशक है कि नहीं है? भ्रष्टाचार खत्म होना चाहिए कि नहीं होना चाहिए?
इस देश को भ्रष्टाचार से मुक्ति मिलनी चाहिए कि नहीं मिलनी चाहिए? क्या मेरे जैसे व्यक्ति ने ईमानदारी से कोशिश करनी चाहिए कि नहीं करनी चाहिए? इसलिए कितनी ही मुसीबतें झेलनी पड़ी, आपके आशीर्वाद बने रहेंगे ना? आपके आशीर्वाद बने रहेंगे ना? ये आपके आशीर्वाद है कि मैं इतनी बड़ी लड़ाई लड़ रहा हूं।
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ પ્રચાર શરૂ કરી દીધો છે, તો બીજી બાજુ તેમનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના ગઢ ગણાતા અમદાવાદના નરોડામાં પણ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. નરોડા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
જી, માત્ર અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં નરોડા ગામ ખાતે અત્યારે પોસ્ટર લગાવવામાં આવે છે. ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય કે કોઈ પણ ભાજપના નેતા હોય તેમણે પ્રચાર કરવા ન આવું તેને લઈને અહીંયા પોસ્ટર લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે નરોડા જે ગામ છે ત્યાં આગળ દરબારવાસમાં આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે હજુ પણ તેમનો વિરોધ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે ત્યાં રદ ન કરવામાં આવે ત્યાં સુધી તેમનો વિરોધ જે છે તે યથાવત રહેશે તેવું પણ તેઓ કહી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે તેમની સાથે વાત કરીશું, પોસ્ટર અહીંયા લગાવવામાં આવ્યા છે, કઈ રીતના વિરોધ આપનો છે અને શું એક ખાસ માંગણી છે તમામ યુવાનોની?
મારું નામ પરમાર મહાવીરસિંહ પ્રવીણસિંહ છે. નરોડા ગામ દરબારસમાં રહેવાનું. અમારો કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી, કોઈ ભાજપ કોંગ્રેસનો કોઈ વિરોધ નથી. અમારો પર્સનલી વ્યક્તિગત વિરોધ છે, જે અમે દરેક સમાજને અપીલ કરીએ છીએ કે તમે પણ વિરોધ કરો, કેમ કે આજે અમારો વારો છે, કાલે તમારો પણ વારો આવશે. એટલા માટે અમે દરેક સમાજને કહેવા માંગીએ છીએ કે તમે આ રીતે અમારી સાથે જોડાઓ અને આ સરકારને તમે વિનંતી કરો કે અમારા આ પુરુષોત્તમ રૂપાલાને કાઢે અને કોઈ બીજા પક્ષને પણ ઉમેદવાર બનાવશે તો અમે એને જંગી બહુમતીથી જીતવા જીતાડી દઈશું.
ચોક્કસ, જે પ્રમાણે પોસ્ટર લગાવવામાં આવ્યા છે, પોસ્ટરમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા પ્રચાર કરવામાં નહીં આવે. આપનું શું માનવું છે?
પ્રચાર તો નહીં જ કરવામાં આવે અને ભાજપ જે છે અહીંયા આગળ ભાજપના અમે બધા ભાજપમાં જ હતા, પણ જ્યારથી આ રૂપાલા આ જે રોટી બેટીનો વ્યવહારનું બોલ્યા છે એ અમને બહુ ખરાબ રીતે લાગી આવ્યું છે. તો હવે વિરોધ તો યથાવત રહેશે અને કાલે જે પ્રમાણે અમારી જે આયોજન કરેલું હતું રેલીનું, અને એ પણ અમે આગળની રણનીતિ નક્કી કરીશું અને એ અમે પછી જણાવી દઈશું.
ચોક્કસ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો કઈ રીતના જે વિરોધ છે તે વિરોધ યથાવત રહેશે?
અમારું એટલું જ કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરો. બીજું મારે કાંઈ કહેવું નથી.
ચોક્કસ તો વાત કરવામાં આવે કે જે પ્રમાણે લોકોનો વિરોધ છે, સાથે જ અહીંયા તેમણે સ્પષ્ટ વિવિધ પોસ્ટર પણ લગાવવામાં આવે છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાને અહીંયા પ્રચાર કરવા આવવું નહીં. તો કહી શકાય કે જે પ્રમાણે વિરોધ યથાવત હજુ પણ રહેશે અને ખાસ કરીને આગામી દિવસોમાં તેમની રણનીતિ પ્રમાણે તેઓ વિરોધ કરતા રહેશે તેવું પણ ક્ષત્રિય સમાજના યુવાનોનું કહેવું છે. જી બિલકુલ, જે પ્રમાણે રોજે રોજ ગોતા રાજપૂત ભવન ખાતે પણ મિટિંગનો દોર ચાલુ હોય છે. ખાસ કરીને રાજ શેખાવત દ્વારા, કરણી સેના દ્વારા પણ કમલમનો ઘેરાવો કરવાની જે વાત કરવામાં આવી હતી તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજના જે લોકો જે છે તે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો દેશની શાન ગણાતા સાવજો માટે અમરેલી જિલ્લામાં આવેલ ગીર પૂર્વ ડિવિઝનમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે સાવજોની તરસ છીપાવવા બસો ચોપન પાણીના પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. ઉનાળાની ગરમીમાં પાણીના પોઈન્ટ ખાલી ન થાય તેની ખાસ વન વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે, જેના કારણે સિંહો સહિત અન્ય વન્ય પ્રાણીઓ માટે આ પાણીની સુવિધા આશીર્વાદરૂપ સાબિત થશે. દર વર્ષે ઉનાળાની ઋતુમાં વન વિભાગ દ્વારા પાણીની વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવે છે.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળ જે ઉનાળાની શરૂઆત થાય ત્યારથી વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા જંગલ વિસ્તારમાં કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. કુલ વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવેલા છે, જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે, કેટલાક અનામત વન વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે. કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ એકસો ને બોતેર પાણીના પોઈન્ટ આવેલા છે.
રાજકોટમાં રૂપાલાના ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મોકરિયાએ ઢોલી ઉપર પાંચસો પાંચસોની નોટોનો વરસાદ કર્યો હતો. તો પરસોત્તમ રૂપાલાના ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મોકરિયા ખુશખુશાલ પણ જોવા મળ્યા હતા. બીજી તરફ મોહન કુંડારિયા ઉપર પણ રૂપિયાનો વરસાદ કર્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને હાલ વિડીયો પણ સામે આવ્યો છે. હાલ રાજકોટમાં રૂપાલાને જીતાડવાને લઈને નેતાઓએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. દેશભરમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે Gujarat માં પણ વિવિધ શહેરોમાં ઈદ ઉલ ફિત્રના તહેવારની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી. રાજકોટની મધ્યસ્થ જેલમાં હિન્દુ મુસ્લિમ કેદીઓએ રોજા રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ આજે પૂરું પાડ્યું. તો જેલ વિભાગ તરફથી તમામ કેદીઓને મીઠાઈ સ્વરૂપે ખીર અને ખુરમો પણ પીરસવામાં આવ્યો હતો. સાથે જ છોટાઉદેપુર, પાલનપુર, સાવલી અને આબુ ખાતે પણ ઉજવણી કરવામાં આવી.
ત્યારે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના ડુમસ રોડ ઉપર આવેલા વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મામલે બોમ્બના ધમકીભર્યા મેલની તપાસમાં યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે. પોલીસને એવી આશંકા છે કે આ મેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે. વીપીએન નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈ રાજ્યમાંથી થયો હોઈ શકે, જેથી સાયબર ક્રાઇમની ટીમ ગુપ્ત રાહે તપાસ કરવા રવાના થઈ છે. આ બાબતે અધિકારીઓએ કોઈ ફોડ પાડ્યો નથી, પરંતુ બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ દેશની અલગ અલગ બાવન જગ્યાઓ ઉપર કરાયો હતો. ત્યારે હાલમાં સાયબર ક્રાઇમે વીઆર મોલને મળેલા ઈમેલના આધારે તેના I P address, server, email registration સહિતની વિગતો મેળવવા માટેની તજવીજ શરૂ કરી છે. યુપીના દદુઆ ડાકુના સાગરીતને સુરત પોલીસે મધરાતે ખેતરમાં સૂતેલા ઊંઘમાંથી જ દબોચી લીધો છે. આરોપીએ રાજકોટમાં છવ્વીસ વર્ષ પહેલા વોચમેનની ક્રૂરતાપૂર્વક હત્યા કરીને લૂંટ ચલાવી હતી. એટલું જ નહીં, પરંતુ દાદુઆ ગેંગ દ્વારા યુપી અને એમપીમાં ચારસો જેટલા લૂંટ અને મર્ડરના ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેને લઈને પીસીબીની ચાર પોલીસકર્મી સાથેની ટીમ યુપીના ચિત્રકૂટ પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. અમદાવાદ શહેરના રોડ ઉપર વગર વરસાદે પાણી ભરાયા છે. અનિલ સ્ટાર્ચ રોડ પાસે છેલ્લા બે દિવસથી ગટર ઉભરાવાની સમસ્યાને લઈને વાહન ચાલકો અને સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. એક બાજુ એમસી દ્વારા લોકોને ખૂબ જ સારી પ્રાથમિક સેવા આપતા હોવાનું તંત્ર અને સત્તાધીશો કહેતા હોય છે, ત્યારે બીજી બાજુ સ્ટાર્ચ રોડ ઉપર છેલ્લા બે દિવસથી વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા ક્યારે રિપેરિંગ કરવામાં આવશે તે જોવું રહ્યું. સુરતની બે કોલેજોમાં વિદ્યાર્થીનીનું ટી શર્ટ ઊંચું કરાવી ઝડતી લેવાના ભારે હોબાળો મચ્યો છે. યુનિવર્સિટીના સત્તાધીશોને આ અંગે કોઈ જ ફરિયાદ નથી મળી તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ આ મામલે સીસીટીવી ચેક કર્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ જે ચાલી રહી છે તેમાં અલગ અલગ માધ્યમથી જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થિનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે એની લિખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી, પરંતુ ઓનલાઈન સ્કોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષા વિભાગ અમારી પાસે રહેલા સીસીટીવી સર્વેલન્સ દ્વારા અને સ્કોડ દ્વારા મળેલા ઇનપુટ્સને આધારે જરૂરી તપાસ કરવાના આદેશો પણ કરવામાં આવ્યા છે.
દેશભરમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે Gujarat માં પણ વિવિધ શહેરોમાં ઈદ ઉલ ફિત્રના તહેવારની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટની મધ્યસ્થ જેલમાં હિન્દુ મુસ્લિમ કેદીઓએ રોજા રાખીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેલ વિભાગ તરફથી તમામ કેદીઓને મીઠાઈ સ્વરૂપે ખીર ખુરમો પીરસવામાં આવ્યો હતો. ત્યારે છોટાઉદેપુર, પાલનપુર, સાવલી તથા આબુ ખાતે પણ મુસ્લિમ બિરાદરો દ્વારા નમાજ અદા કરીને ઈદની ખુશીઓ વહેંચવામાં આવી. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.